ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 57મો. હે રાજન, લાક્ષાગૃહમાં પાંડવો બળી ગયા આવું સાંભળીને શ્રીકૃષ્ણ હસ્તિનાપુર ગયા. પછી શ્રીકૃષ્ણની ગેરહાજરીનો સમય મેળવીને અક્રૂર અને કૃતવર્માએ શતધન્વાને કહ્યું, સત્રાજિત પાસેથી મણિ તું કેમ લઈ લેતો નથી? જેણે પ્રથમ આપણને કન્યા આપવાની પ્રતિજ્ઞા કરીને કૃષ્ણને આપી. આ પ્રમાણે તેના કહેવાથી શતધન્વાએ સૂતેલા સત્રાજિતને મારી નાખ્યો અને મણિ લઈ ગયો. પોતાના પિતાને શતધન્વાએ માર્યા તે વાત સત્યભામાએ શ્રીકૃષ્ણને કહી. પછી શ્રીકૃષ્ણ શતધન્વાને મારવા માટે અને મણિ લેવા માટે દ્વારકામાં ગયા. ત્યારે શતધન્વા ભય પામીને કૃતવર્માની સહાય માગવા ગયો, પણ તેણે સહાય ન કરી. પછી અક્રૂર પાસે ગયો ત્યારે અક્રૂરે કહ્યું, જે બળરામ અને કૃષ્ણનું પરાક્રમ જાણતો હોય તે તેમની સાથે વિરોધ કરે જ નહીં. જેણે 7 વર્ષની વયે એક હાથે ગોવર્ધન ઊંચે રાખ્યો હતો. અદ્ભુત કર્મવાળા તે પરમાત્માને નમસ્કાર હો. અક્રૂરે આમ કહ્યું ત્યારે મણિ અક્રૂરને સોંપીને 100 યોજન ચાલી શકે તેવા અશ્વ ઉપર બેસીને શતધન્વા ભાગી ગયો. બળરામ અને કૃષ્ણ રથમાં બેસીને શતધન્વાની પાછળ ગયા અને ચક્રથી તેનું મસ્તક કાપીને તેના વસ્ત્રમાં મણિ ખોળવા લાગ્યા, પણ શ્રીકૃષ્ણે તે મણિ દેખ્યો નહીં. તેથી બળરામ પાસે આવીને કહ્યું, શતધન્વાને વૃથા માર્યો, મણિ તેની પાસે નહોતો. પછી બળરામે કહ્યું, મણિ દ્વારકામાં છે, માટે ત્યાં જાઓ. ભગવાને દ્વારકામાં આવીને અક્રૂરને બોલાવીને હસતા હસતા કહ્યું, હે અક્રૂર, મણિ તો તમારી પાસે શતધન્વાએ મૂક્યો છે. મણિ ભલે તમારી પાસે રહ્યો, પરંતુ બળરામને એમ છે કે શતધન્વાને મારીને મણિ શ્રીકૃષ્ણે લઈ લીધો છે, પણ મને ના પાડે છે. આવો મારો અવિશ્વાસ છે. માટે મણિ મને બતાવીને બંધુઓનો અવિશ્વાસ દૂર કરો. આ રીતે સામનીતિથી ભગવાને કહ્યું ત્યારે વસ્ત્રમાં બાંધેલો મણિ અક્રૂરે બતાવ્યો. પછી તે મણિ જ્ઞાતિઓને બતાવીને પોતાનું લાંછન દૂર કરીને મણિ અક્રૂરને પાછો આપ્યો. જે પ્રાણી શ્રીકૃષ્ણના વિવિધ ગુણોએ યુક્ત આ સ્યમંતકોપાખ્યાનને સાંભળે અને સ્મરણ કરે તેની અપકીર્તિ અને પાપ નાશ પામે છે. દસમા સ્કંધના ઉત્તરાર્ધનો 57મો અધ્યાય સંપૂર્ણ.